નમસ્કાર મિત્રો, aadarsh liveના એક નવા પ્લેટફોર્મ પર હું અક્ષર સોની આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજથી આપણે એક નવી ચેનલ બનાવી રહ્યા છીએ, aadarsh live. અત્યાર સુધી તમે અમને જે પણ કંઈ જોતા આવ્યા છો, જે પણ કન્ટેન્ટ સાથે, તમારા પરીક્ષાલક્ષી જે પણ કંઈ માહિતીઓ સાથે, એ બધું જ હવેથી આ એક નવા પ્લેટફોર્મ પર આપને જોવા મળશે. તમે આપણી જૂની યુટ્યુબ ચેનલ હોય કે કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ હોય કે પછી એપ્લિકેશન હોય, એ બધાને ખૂબ જ પ્રેમ આપ્યો છે, ખૂબ જ તમારો સહકાર આપ્યો છે અને એ બદલ તમારા સૌના ખૂબ ખૂબ આભારી છીએ. આ એક નવું પ્લેટફોર્મ છે, એક નવી ચેનલ છે, એક નવી શરૂઆત છે. આમાં પણ તમારા સૌનો એટલો જ પ્રેમ અને એટલી જ લાગણીઓ અમારી માટે હશે જ એવી મને આશા છે. અને મિત્રો, યાદ રાખજો, નામ બદલાયું છે, કામ નહીં. નામ બદલાયું છે, નિયત નહીં. આજે પણ એ જ ભાવના કે તમને વધુ ને વધુ સારામાં સારું કન્ટેન્ટ, એક સાચામાં સાચું અને સારામાં સારું માર્ગદર્શન શક્ય એટલું વધારે આપી શકાય, એ જ હંમેશા મારો આશય રહેશે. આગામી સમયમાં આવનારી પરીક્ષાઓ હોય, એ ચાહે CCE હોય કે ચાહે PSI હોય કે ચાહે કોન્સ્ટેબલ હોય કે ચાહે પછી GPSC ની કોઈ પણ પરીક્ષાઓ હોય, આ બધી જ પરીક્ષાઓ માટે આપણી એપ્લિકેશન છે aadarsh live app. આપણી એપ્લિકેશનનું નામ પણ બદલાઈ ગયેલ છે, aadarsh live app કરીને તમે પ્લે સ્ટોરમાં સર્ચ કરશો તમને મળી જશે. આ પ્લેટફોર્મ પર આપણા રેકોર્ડેડ કોર્સિસ, લાઈવ કોર્સિસ બધું જ તમને જોવા મળશે. અને એની સાથે સાથે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર પણ હવે એક આ નવા નામ સાથે એક નવી શરૂઆત આપણે કરવા જઈ રહ્યા છીએ અને ખૂબ જ મહેનત કરવાના છીએ મિત્રો, હું અને તમે બંને. તમે આગામી પરીક્ષાઓ પાસ કરી શકો એ માટે અને હું તમને આગામી પરીક્ષાઓ પાસ કરાવી શકું એ માટે. મિત્રો, કહેવાય છે ને કે મહેનત વિના કશું મળતું નથી. તમારે તમારો પોતાનો પડછાયો જોવો હોય ને તો પણ તડકે જવું પડે છે, તો પણ તપવું પડે છે. ઘરમાં બેઠા બેઠા તો પડછાયો જોવો પણ નસીબમાં મળતો નથી. બસ આ એના જેવી વાત છે કે મહેનત ખૂબ થશે, ફરીથી થશે, પણ હું તૈયાર છું એ મહેનત કરવા માટે. તમારા સપનાઓને પૂરા કરવા, તમને તમારી મંજિલ સુધી પહોંચાડવા માટેની જે પણ કંઈ જરૂર હશે એ બધી જ મહેનતને અમે કરવા તૈયાર છીએ. અને જો તમે પણ તૈયાર હો તો આજે જ આપણા પ્લેટફોર્મ સાથે જોડાઈ જાઓ. તમે ભૂતકાળમાં પણ જે આપણી યુટ્યુબ ચેનલ હતી એને કે પછી કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર તમે ખૂબ જ પ્રેમ આપ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં એના ફોલોઅર્સ, એના સબસ્ક્રાઇબર્સ, આ તે બધું જ હતું જ. આપણે ફરીથી એક નવી શરૂઆત કરી રહ્યા છે અને આને પણ તમે એટલો જ પ્રેમ આપશો એવી આશા છે. તો તમારા વધુ ને વધુ મિત્રો જે પણ કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા હોય એમના સુધી આ આપણા વિડીયોને પહોંચાડજો અને કહેજો કે ભાઈ આ ચેનલને લાઈક કરે, શેર કરે અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરે, ફોલો કરે.
અને એક વાત તમે નિશ્ચિંતપણે કહી શકશો કે સાચામાં સાચું અને સારામાં સારું માર્ગદર્શન તમને આ પ્લેટફોર્મ ઉપરથી મળશે. તો બસ તમારી સાથેથી એટલી જ આશા છે, તમારી પાસેથી એટલી જ એક અભિલાષા છે કે તમારા જે પણ કોઈ મિત્રો જે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા હોય, ચાહે તમારી સાથે લાઇબ્રેરીમાં કોઈ સંપર્કમાં હોય કે પછી ચાહે બીજા કોઈ પણ રીતે, એમના સુધી આપણી આ વાતને પહોંચાડજો. અને જો આજ સુધી તમને અમારું આ કન્ટેન્ટ ગમતું આવ્યું છે, જે તમને એનાથી કંઈ પણ ફાયદો થયો છે, ચાહે પરીક્ષાના અંદર કે એની તૈયારીના ભાગરૂપે કે કોઈ પણ રીતે જો ઉપયોગી નીવડ્યું છે, તો આવનારા સમયમાં પણ એનાથી પણ વધારેમાં વધારે સારું કન્ટેન્ટ તમને આપવાનો પૂરેપૂરો મારો પ્રયત્ન રહેશે. તો મળતા રહીશું આ એક નવા પ્લેટફોર્મ પર, એક નવી જગ્યાએ, નવા સરનામે, જૂના કામ માટે, તમને પાસ કરાવવાના કામ માટે. Thank you so much.